બનાસકાંઠા જિલ્લો એ એકદમ દુષ્કાળગ્રસ્ત જિલ્લો ગણાતો હતો. વરસાદ થતો હતો પણ એને રોકવાની વ્યવસ્થા નથી, એટલે પાણી વહી અને નદી મારફત રણમાં જતું રહેતું હતું અને ખેડૂત લાચાર નજરે આ જોઈ રહેતો હતો. પણ બનાસ ડેરીના વિઝનરી ચેરમેન શંકરભાઈ સાહેબ જ્યારથી બનાસ ડેરીનું સુકાન સંભાળ્યું છે ત્યારથી ડેરીના વ્યવસાય સાથે સાથે બનાસકાંઠા જિલ્લાને કેવી રીતે હરિયાળો બનાવવો, કેવી રીતે પાણીદાર બનાવવો, એને લગતા બહુ જોરદાર કામગીરી ઉપાડી છે અને એના ભાગરૂપે એક જળસંચય માટેની એક ટીમ તૈયાર કરી અને એનું કામ આજે જિલ્લાની અંદર ચાલુ કર્યું. એમાં 235 જેટલા મોટા મોટા તળાવો બનાવ્યા છે. એ પૈકીનું અહીંયા આજે ધાનેરી ગામ, દાંતીવાડા તાલુકાનું ધાનેરી ગામનું પણ તળાવ એ રીતે બનેલું છે. દાંતીવાડા તાલુકાની અંદર પાણીનો આવક વધારે છે, વરસાદ થાય છે, રાજસ્થાન તરફથી નદી વોળા આવે છે, એને રોકવાની વ્યવસ્થા કરી છે અને શંકરભાઈ સાહેબના વિઝનના કારણે આજે ધાનેરી ગામમાં એક અમૃત સરોવરની કેનાલ બનાવી અને આ તળાવ ભર્યું છે, જેના કારણે ખેડૂતોના બોરની અંદર જ્યાં પાણી નહોતા એમાં પાણી અત્યારે સારા એવા થઈ ગયા છે. લગભગ 40-50 ફૂટે પાણી આવી ગયા છે અને ખેડૂતોને ત્રણેય સિઝન લઈ શકશે એ પ્રમાણેની શંકરભાઈ સાહેબના વિઝનના કારણે આ વ્યવસ્થા થઈ છે. આ તબક્કે બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈનો દાંતીવાડા તાલુકો, આ ખેડૂતો બધા ખૂબ ખૂબ આભાર માને છે. Thank you, thank you very much.